To my channel. આજે હું તમારા માટે ભરેલા મરચાંની એકદમ ઇઝી રેસીપી લઈને આવી છું. આ રેસીપીથી તમે ઘરે ભરેલા મરચાં અવશ્ય બનાવશો. તો ભરેલા મરચાં બનાવવા માટે સૌપ્રથમ આપણે મરચાંને પાણીમાં ધોઈ દેવાના છે. તો અહીં મેં એક વાસણમાં થોડું પાણી લઈ લીધું છે. તેમાં હવે બધા મરચાં એડ કરી દેવાના છે. ત્યાર પછી બધા મરચાંને પાણીમાં સરસ રીતે ધોઈ લેવાના છે. ચણાના લોટથી ભરેલા આ મરચાં જ્યારે મારા ઘરમાં બને છે તો સૌ કોઈને આ મરચાં બહુ જ ભાવે છે. જ્યારે પણ આ મરચાં બનાવીએ છીએ ત્યારે બધાને ઓછા જ પડે છે. આ મરચાંની રેસીપી મારા નાનીની છે. મારા નાની જ્યારે આ રેસીપીથી ભરેલા મરચાં બનાવે છે તો સૌ કોઈને બહુ જ ભાવે છે. તો મારા મમ્મી પણ એ જ રેસીપીથી આ ભરેલા મરચાં બનાવે છે. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણે પાણીથી મરચાંને સરસ રીતે ધોઈ લીધા છે. ત્યાર પછી તેને એક રૂમાલમાં લઈ લેવાના છે. મરચાંને રૂમાલથી સરસ રીતે સાફ કરી દેવાના છે. વિડીયોમાં તમે જુઓ છો તે જ રીતે મરચાંને બરાબર સાફ કરી દેવાના છે. મરચાંમાં થોડું પણ પાણી રહે નહીં તે રીતે તેને સાફ કરી દેવાના છે. તો બસ હવે આપણે મરચાંને સરસ રીતે સાફ કરી દીધા છે. હવે તેને આપણે સુધારી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે મરચાંના પીસ નથી કરવાના. મરચાંમાં ખાલી વચ્ચેથી આપણે થોડા ચીરા કરીને જ જેટલો મસાલો જાય એટલી જ જગ્યાથી આપણે ચપ્પાથી ચીરો પાડી દેવાના છે અને મરચાંમાંથી જે તેના બી હોય છે તે બધા જ બી કાઢી લેવાના છે. વિડીયોમાં તમે જુઓ છો તે જ રીતે આપણે મરચાંમાંથી વચ્ચેથી ચપ્પાથી આ રીતે એક ધાર કરી દેવાની છે અને તેમાંથી બધા જ જે મરચાંના બી છે તે કાઢી દેવાના છે. તો સરસ રીતે મરચાંમાંથી બી કાઢી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે બધા જ મરચાંમાંથી બી કાઢી લીધા છે અને તેમાં વચ્ચે ચીરા કરી દીધા છે. હવે આપણે સામગ્રી જોઈ લઈએ. તો સામગ્રીમાં મેં એક વાટકી મીઠું, હળદર, થોડી રાઈ, થોડા તલ અને થોડી ખાંડ લઈ લીધી છે અને એક વાટકી ચણાનો લોટ અને એક લીંબુ લઈ લીધું છે. તો હવે આપણે મસાલો જોઈ લઈએ. તો મસાલા બનાવવા માટે એક વાટકામાં મેં પહેલાં ચણાનો લોટ લઈ લીધો છે. ત્યાર પછી તેમાં જે આપણે મીઠું લીધું હતું તે એડ કરી દેવાનું છે. ત્યાર પછી જે જે આપણે મસાલા લીધા છે તે બધા જ તેમાં એડ કરી દેવાના છે. એક વાટકી તલ, થોડી હળદર, થોડી ખાંડ, પછી લીંબુ એડ કરી દેવાનું છે. તો લીંબુમાં આપણે લીંબુનો રસ જ એડ કરવાનો છે. લીંબુ ઓપ્શનલ છે. જો તમને લીંબુ ઉમેરવા ન માંગતા હોય તો લીંબુ ઓપ્શનલ છે. તેના વગર પણ મસાલો સરસ જ બને છે. ત્યાર પછી એક પરી જેટલું તેલ ઉમેરી લેવાનું છે અને બધો જ મસાલો સરસ રીતે મિક્સ કરી દેવાનો છે.
મસાલો આપણે હાથથી જ મિક્સ કરવાનો છે, જેથી કરી ચણાના લોટમાં બધો જ મસાલો સરખી રીતે મિક્સ થઈ જાય અને મસાલામાં બધા જ મસાલાનો સરસ રીતે ટેસ્ટ આવી જાય. તો આપણે આ જ રીતે હાથથી જે રીતે લોટ બાંધીએ છીએ તે જ રીતે મસાલો તૈયાર કરી દેવાનો છે. તો અહીં ફ્રેન્ડ્સ, આપણા મસાલામાં થોડું તેલ ઓછું લાગે છે, તો તેલ આપણે એક્સ્ટ્રા પણ તેમાં પાછળથી ઉમેરી શકીએ છીએ. જો આપણો મસાલો બરાબર મિક્સ ન થતો હોય તો આપણે થોડું થોડું તેલ ઉમેરતા જવાનું છે અને મસાલાને સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. તો મેં ફરીથી એક પરી જેટલું તેલ લઈ લીધું છે અને હવે મસાલાને સરસ રીતે મિક્સ કરતું જવાનું છે. આ મસાલાની રેસીપી એકદમ સરળ છે અને આ મસાલો સ્વાદમાં પણ એટલો ટેસ્ટી હોય છે ને. મસાલાનો આપણે વઘાર કરવાનો નથી, આ જ રીતે સાદો જ મસાલો તૈયાર કરવાનો હોય છે. જનરલી જ્યારે બધા તેલમાં પહેલાં ચણાનો લોટ ફ્રાય કરી દે છે અને પછી તે મસાલો મરચાંની અંદર ભરે છે, તો તે મરચાંમાં તે જે ટેસ્ટ આવવો જોઈએ તે નથી આવતો. તો આપણે સાદો જ મસાલો વઘાર્યા વગરનો તૈયાર કરવાનો છે. તો હવે ફ્રેન્ડ્સ, આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તેને હવે મરચાંની અંદર આ જ રીતે ભરી દેવાનો છે. મરચાંમાં માપસર જ મસાલો ભરવાનો છે, જેથી કરી બધો મસાલો મરચાંની બહાર ન નીકળે. મરચાંની અંદર જેટલો મસાલો આવે તેટલો જ આપણે ભરતું જવાનું છે અને આ જ રીતે પછી આંગળીની મદદથી મરચાંને બે બાજુથી બંધ કરી દેવાનો છે. તો આ જ રીતે આપણે બધા જ મરચાંમાં મસાલો ભરી દેવાનો છે. મસાલો થોડો એક્સ્ટ્રા જ આપણે બનાવવાનો છે, જેથી કરી જ્યારે પછી આપણે મરચાં વઘારીએ છીએ ત્યારે મસાલો એક્સ્ટ્રા મરચાંની ઉપર નાખી દેવાય, એટલા માટે આપણે મસાલો વધારે જ બનાવવાનો છે. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણે બધા જ મરચાંને આ રીતે ભરી દેવાના છે. તો અહીં આપણા બધા જ મરચાં મસાલાવાળા થઈ ગયા છે. બધા જ મરચાંમાં સરસ રીતે મસાલો ભરાઈ ગયો છે. વિડીયોમાં તમે જુઓ છો તેટલો જ મસાલો આપણે મરચાંની અંદર ભરવાનો છે, બહુ વધારે પણ નહીં અને બહુ ઓછો પણ નહીં. તો હવે આપણે મરચાંનો વઘાર જોઈ લઈએ. તો વઘાર માટે મેં ફ્રેન્ડ્સ એક પેન લઈ લીધી છે, તેમાં આપણે માપસર તેલ ઉમેરી દેવાનું છે. તો અહીં મેં 2 પરી જેટલું તેલ લઈ લીધું છે. તેલ સરસ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચમચી રાઈ ઉમેરી લેવાની છે અને રાઈને તેલમાં સરસ રીતે કકડવા દેવાની છે. રાઈ તેલમાં સરસ રીતે કકડી જાય એટલે આપણે મરચાંને તેલમાં ઉમેરી લેવાના છે.
મરચાં જ્યારે તેલમાં ઉમેરીએ છીએ ત્યારે ગેસ ધીરો જ રાખવાનો છે, જેથી કરી મરચાં તેલમાં બળી ન જાય. બસ હવે ધીમા જ ગેસે મરચાંને શેકાવા દેવાના છે અને ધીમા જ ગેસે મરચાંને આ રીતે હલાવતા જવાનું છે અને તેલમાં શેકાવા દેવાના છે. 2થી 3 મિનિટ સુધી આ જ રીતે મરચાંને તેલમાં શેકાવા દેવાના છે અને તેને હલાવતા જવાનું છે. મરચાંને આ રીતે ઉપર નીચે કરી લેવાના છે, જેથી મરચાંની ચારેય બાજુ તેલ સરસ રીતે આવી જાય અને મરચાં તેલમાં સરસ રીતે શેકાઈ જાય. મરચાંને આપણે બધા જ મરચાં તેલવાળા થઈ જાય તે ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે બધા જ મરચાં તેલવાળા સરસ થઈ જાય પછી જ આપણે તેને ઢાંકીને શેકાવા દેવાના છે. તો બસ હવે ફ્રેન્ડ્સ, આપણા બધા જ મરચાં તેલવાળા થઈ ગયા છે. તો હવે એને આપણે 4થી 5 મિનિટ સુધી ધીમા જ ગેસે ઢાંકીને ચડવા દેવાના છે. 4થી 5 મિનિટ પછી આપણે મરચાંને જોઈએ છીએ તો આપણા મરચાં સરસ રીતે એક બાજુથી શેકાઈ ગયા હોય છે. તો ફરીથી મરચાંને આ રીતે ઉપર નીચે કરી લેવાના છે. મરચાંને ઉપર નીચે કરી લીધા પછી જે મસાલો ફ્રેન્ડ્સ આપણો એક્સ્ટ્રા વધ્યો હતો તે મસાલો પણ આપણે હવે તેલમાં ઉમેરી લેવાનો છે. તો અહીં ફ્રેન્ડ્સ, મેં જે મસાલો વધ્યો હતો તે લઈ લીધો છે અને પહેલાં હાથની મદદથી મસાલો થોડો થોડો એડ કરવાનો છે. બસ આ જ રીતે મસાલો મરચાં ઉપર આપણે ભભરાઈ દેવાનો છે. ત્યાર પછી જે એક્સ્ટ્રા મસાલો વધ્યો છે તેને મરચાંની ચારેય બાજુ, એટલે કે મરચાંની ફરતે બાજુ આપણે મસાલો ફેર ભભરાઈ દેવાનો છે અને ત્યાર પછી તેને હલાવ્યા વગર જ ઢાંકીને શેકાવા દેવાનો છે, જેથી બધો જ મસાલો તેલમાં સરસ રીતે શેકાઈ જાય. બસ 2થી 3 મિનિટ્સ પછી આપણે મરચાંને આ રીતે હલાવી દેવાના છે, જેથી કરી બધો જ મસાલો મરચાંમાં સરસ રીતે ઉપર નીચે આવી જાય. હવે મરચાંને 3થી 4 મિનિટ સુધી આ રીતે હલાવતા જવાનું છે અને ઉપર નીચે તેને કરીને સરસ રીતે તેલમાં શેકાવી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, 3થી 4 મિનિટ સુધી મરચાંને આ રીતે શેકાવી દેવાના છે. ત્યાર પછી મરચાંને ઢાંકી દેવાના છે અને 5 મિનિટ સુધી મરચાંને ઢાંકીને શેકાવા દેવાના છે. વિડીયોમાં તમે જુઓ છો તો આપણા મરચાં સરસ રીતે ચણાના લોટવાળા થઈ ગયા છે. મરચાંની ચારેય બાજુ ચણાનો લોટ સરસ રીતે ભરાઈ ગયો છે. હવે મરચાંને ઢાંકીને 5 મિનિટ સુધી શેકાવા દેવાના છે. તો ફ્રેન્ડ્સ, 5 મિનિટ પછી જ્યારે મેં મરચાંને જોયા તો આપણા મરચાં સરસ રીતે ચણાના લોટવાળા થઈ ગયા છે. તો ગેસ બંધ કરી દેવાનો છે અને મરચાંમાં થોડી કોથમીર ઉમેરી લેવાની છે અને ત્યાર પછી મરચાંને સરસ રીતે આવી રીતે હલાવી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણા ભરેલા મરચાં તૈયાર થઈ ગયા છે. હવે ભરેલા મરચાંને અહીં મેં ખીચડી સાથે લઈ લીધા છે. ખીચડી સાથે આ મરચાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you.